હળવદમાં અલગ અલગ ચાર જગ્યાએ ચોરીના બનાવ બન્યા છે. રોકડ અને દાગીનાની ચોરી થઈ છે. લોકોનો આરોપ, પોલીસ ફરિયાદ નથી લેતી. સતત બીજા દિવસે હળવદમાં ચોરી થઈ છે. પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. તો મોરબીના હળવદની આ ઘટના છે કે જ્યાં છેલ્લા બે દિવસથી સતત ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. રોકડ અને દાગીનાની ચોરી થઈ છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસ હજુ સુધી ફરિયાદ ન લેતી હોવાનો આક્ષેપ લાગ્યો છે.
અમારો મઠ છે અહીંયા, મઠમાં ચોરી થઈ ચાર સાડા ચાર આસપાસની, અને પચીસો થી ત્રણ હજાર રૂપિયા લઈ ગયા છે થારીના જે હતા એ. અને અમારી માંગ એ છે કે અહીંયા પેટ્રોલિંગ ચાલુ કરે પોલીસ, આ તે બધા આંટા ફેરા મારે, એ સુરક્ષા આપે અમને.
વાડીએ તો ઘરના બધા ઘરમાં સૂતા હતા અને તાળું તોડી અને આવેલા છે અને પંદર હજાર રૂપિયા ઘર હાથ ખર્ચના વાપરવાના હતા અમારા ઘરના, એ લઈ ગયા છે.
પોલીસ પેટ્રોલિંગમાં આવે છે કે કેમ?
હા, ક્યારેક આવે છે.
કેટલા ચોર હતા એવું ખબર?
ના, એ તો કઈ ખબર નથી હવે. આ તો સવારે ખબર પડી આ.
અને અહીંયા મારા બાજુમાં ચામુંડમાનો મઠ છે દલવાડીનો, એમાં ચોરી થઈ છે. એમાં પચીસો થી ત્રણ હજાર રૂપિયા લઈ ગયા છે. પછી અહીંયાથી કાશી વિશ્વનાથ મંદિરે આવ્યા, અહીંયા માતાજીના મઢના તાળા તોડી અને પછી પૈસા લઈ અને કાશી વિશ્વનાથ મંદિરે આવ્યા. અને હું ઘરે નહીં જોઈને પાંચમાં પાંચ ઓછી હતી, મંદિરમાં જતો હતો બીલી પથ્થરના ફૂલ લઈને, ત્યાં અચાનક એક વ્યક્તિ મારી સામે આવી ગયો ગણપતિની મંદિરની બાજુમાં. અને મેં પડકાર કર્યો એમ, મેં કીધું કોણ છે, કોણ છે તું? તો પાત્રો મને કે ચૂપ એમ કહીને મારી ગતિ દબાવવા લાગ્યો. એટલે નજીક આવી ગયો, એટલે હું પાછો ઘર બાજુ ભાગ્યો અને મેં રાડા રાડી કરી નાખી એમ મારા ભાઈને જગાડ્યો અને એને કીધું ચોર ચોર ચોર, રાડું પાડી તો એને મારો ઉપર પથ્થરનો ઘા કર્યો. એક પથ્થરનો ઘા કરીને પછી ઉપર મારા ભાઈને ઘરની બારી ખુલી ગઈ એટલે એ પછી પાછો ભાગ્યો.